જય જવાન જય કિસાન. આજે અમારા માટે રાજકોટથી મિશ્રી અકબરી બેન કરીને છે, જે અમારા ખેડૂત માટે ખૂબ લોકચાહના રાખી છે અને એમના માટે અમાર ગિફ્ટ મોકલાય છે. કાલે મામેરામાં વધારે નાચવાથી અવાજ બેસી ગયો છે, એટલે કોઈ ખરાબ કમેન્ટ પણ ના કરતા. આ ઇમરજન્સી હતી એટલે ચોકલેટનો વીડિયો બનાવવો પડ્યો. તો મિસ્ત્રીબેને ચોકલેટ લાવી છે, તમને બધાને પણ બતાવી દઉં. ખરેખર ખેડૂતો માટે આટલી લોકચાહના છે, અમને ખૂબ આનંદ થાય છે અને આ વીડિયો મિસ્ત્રીબેન સુધી પહોંચે એવો વિડીયોને શેર કરજો. ખૂબ ખૂબ આભાર મિસ્ત્રીબેન અને એમના પરિવારનો. એમના પપ્પા થકી આ મારા માટે ગિફ્ટ મોકલાઈ છે એ બદલ મિસ્ત્રીબેનનો ખૂબ ખૂબ આભાર. ચોકલેટ ખોલીને પણ ચેક કરું કે કેવી છે. પહેલી ચોકલેટ અમારા કેમેરામેન માટે છે, કેમેરામેનને જ આપી દઉં. ખૂબ ખૂબ આભાર મિસ્ત્રીબેન તમારો કે ખેડૂત માટે આટલી લોકચાહના રાખીને અમને આટલો પ્રેમ ભાવ આપો છો એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. ખરેખર આવો ને આવો પ્રેમ રાખજો. જય જવાન જય કિસાન.